છો?
બસ કઈ નઈ, મજામાં, તમે કહો.
બસ મજામાં, તમે બોલો.
હાય કરને હા.
જીવડા, હા જીવ, જીવ માં છોકલું શું કરતું તું? હે, શું કરે લાડુડો? લાડુ લાડુ શું કરે છે? હે, શું કરતો તું? No, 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 no. Yes, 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 yes.
કે I love you.
Yes, yes, yes.
I love you કહી દે, I love you.
I love you. I love you too. Jiu, I love you too. Jiu, I love you too. I am.
આવ આવ આવ. I love you.
જીવ, બા જોડે નહીં આવું? એ જીવ, બા જોડે નહીં આવું? બા અંચા બા જોડે નહીં આવું? અંચા બા જોડે. અંજી પેલું કરને, ઓ નો, ઓ નો કરને. ઓ જીઓ, ઓ નો બોલતો જીવ, ઓ નો. નહીં બોલવું ને મારા જોડે? નહીં બોલવું ને જીવ? ઓ નો, ઓ નો કે તો ઓ
અમે જઈએ છે ઊંઘવા, ગુડ નાઈટ કહી દે.
એવું ગુડ નાઈટ કરું? સારું, ચલો ગુડ નાઈટ બેટા.
જય અંબે, જય સ્વામિનારાયણ કહી દે.
ગુડ નાઈટ જીવ, જય સ્વામિનારાયણ.
હા, ઊંઘો. ચલો ભાઈ, ઊંઘવાનું કે છે. હા, આવજો, ટાટા.
મિત્રો, કેમ છો તમે? અત્યારે હું લાઈવ છું, તો મિત્રો લાઈક કરો, ફટાફટ લાઈક કરો, કોમેન્ટ કરો મિત્રો. નવા છો મારી ચેનલ પર તો લાઈક કોમેન્ટ કરો મિત્રો. આવો મિત્રો, સ્વાગત છે અમારી લાઈવમાં તમારું. જય માતાજી. નવા છો અમારી ચેનલ ઉપર તો લાઈક કોમેન્ટ કરો મિત્રો. જય માતાજી, કેમ છો? લાઈક કોમેન્ટ કરશો તો ખ્યાલ આવશે કે અમારા કઈ મિત્રો અમારી સાથે જોડાયા છે મિત્રો. તો જય માતાજી. આવો મિત્રો, અમારી ચેનલ પર નવા છો તો એક લાઈક કોમેન્ટ કરો મિત્રો, ફટાફટ લાઈક કોમેન્ટ કરો મિત્રો. કેમ છો? લાઈક કરો, કોમેન્ટ કરો મિત્રો, તો ખ્યાલ આવે. માતાજી આવો મિત્રો, મારી લાઈવમાં સ્વાગત છે તમારું. માતાજી મિત્રો, સ્વાગત છે. અમારી સાથે આયા, ખૂબ ખૂબ આભાર તમારો લાઈવમાં. કોમેન્ટ લાઈક કરો મિત્રો, ફટાફટ લાઈક કરો.
અમારી સાથે જોડાયા છો તો એક લાઈક કોમેન્ટ કરો મિત્રો. જય માતાજી.